નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજના આ વિષયના અંદર હું તમારા માટે થઈને એક અદ્ભુત અને એક ચમત્કારિક એક જડીબુટી સમાન એક વનસ્પતિ લઈને આવ્યો છું. ખાસ કરીને જે તમે મારા કેમેરા સમક્ષ જોઈ શકો છો, આ જડીબુટીને ઓળખી લેજો. સાથીઓ, તમે તમારા વિસ્તારની અંદર, એરિયાની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ એરિયાની અંદર આ જડીબુટી અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે. આ અસંખ્ય રોગોની દવા કહેવામાં આવે છે એટલું યાદ રહીજો. આ જડીબુટીના પાનને તમે ઓળખી લેજો. આ જોઈ શકો તમે મારા કેમેરા સામે આ જડીબુટીનું નામ છે અરડૂસી વનસ્પતિ. જોઈ શકો છો, ખાસ કરીને શરદી, ખોશી, તાવ તરિયો રહેતો હોય અને શરીરના અંદર વીકનેસ રહેતી હોય, શારીરિક નબળાઈ રહેતી હોય તો આ અરડૂસીના પત્તાનો ઉકાળો બનાવીને પીશો ને તો કોઈ વાયરલ બીમારી રહેતી છે, કોઈ તાવ તરિયો બધું મટી જહા, કારણ કે 1 લાખ રોગોની દવા કહેવામાં આવશે અરડૂસીના પત્તા એટલું એટલે કે ઓનો ઉકાળો બનાવીને પીવાની જરૂર છે એટલું યાદ રહી. કોઈ પણ નવી બીમારી આવે, કોઈ પ્રકારનો નવો વાયરસ આવે, કોઈ રોગ આવે તો આ જડીબુટીના પાનનો ઉકાળો બનાવીને પીવો ને તો એ બધું મટી જાય છે. સાથીઓ, જોઈ શકો આ અરડૂસી વનસ્પતિને તમે તમારા એરિયાની અંદર, વિસ્તારની અંદર કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ એરિયાની અંદર આ જડીબુટી અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. સાથીઓ, નિહાળી શકો તે મારા કેમેરા સમક્ષ. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો. ચેનલના અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા ને. સાથીઓ, જોઈ શકો આ અરડૂસીના પાન છે, એટલે બહુ ધોઈને ઓનો ઉકાળો બનાવવાનો, ઓનો રસ પીશો ને તો ડાયાબિટીસ માટે પણ બેસ્ટ કહેવામાં આવશે એટલું વાત રહીજો. શરદી, ખોશી, તાવ તર્યો બધું મટાડે, શરીરની વીકનેસ પણ, નબળાઈ બબડાઈ બધું મટાડે, વજન ઉતારે છે, પેટની ચરબીને પણ ગાળે છે એટલું વાત. શરીરને એકદમ સિંગલ એડી બનાવે, વજન બજન બધું ઉતારે છે એટલું વાત રહીજો. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરો, ચેનલ અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. તમારા માટે નવી નવી જડીબુટીઓ, નવી નવી વનસ્પતિઓ હું લઈને આવે. સાથીઓ, આવજો, બાય બાય, સી you, Tata.